તો ભયા આજે ઘાયો ઘા આપણે ઉપડી ગયા છે વરાણા મેળામાં ફરવા અને ખોડિયાલમાંના દર્શન કરવા માટે. તો ટોટાણા વાળા રોડે થઈને સીધા આપણે આવી ગયા ખાખલ, કેમ કે ખાખલમાં આવેલું છે નાનભાઈ માનું મંદિર. તો આપણે ત્યાં પ્રસાદી કરવાની હતી, તો પ્રસાદી કરીને અને નાનભાઈ માના દર્શન કરીને આપણે આવી ગયા વરાણા. અને ભયા તમારામાંથી કોણ કોણ વરાણા જેવું કોમેન્ટ કરીને જણાવી શકો છો ને હજુ મેળામાં કોણ કોણ જવાનું છે એ પણ કોમેન્ટ કરી દેજો પાછું. અને હું આવેલું છે ખોડિયાલમાનું મંદિર ને ખોડિયાલમાનું એટલું બધું હાસ છે કે જે દંપતીઓના લગ્ન ના થતા હોય, હગાઈ ના થતી હોય, અહીંયા જોડદો મોને ને તો હગાઈ થઈ જાય. અને પછી અહીંયા હોની કરવાની થાય છે. હોની એટલે દેશી ભાષામાં કહું તો તલ ને ગોળ મિક્સ કરીને બનાવવામાં આવતી પ્રસાદી એટલે હોની. તો કોમેન્ટમાં જય ખોડિયાલમાં જરૂરથી લખજો ને વિડીયોને લાઈક કરી શેર કરી નાખજો. ને મિત્રો અહીંયા વિડીયો શૂટિંગની સખ્ત મનાઈ હતી એટલે મેં તમને દર્શન ના કરાયા. તો આપણે દર્શન કરીને આવી ગયા બહાર. છોકરાને મારા બેટા રમવાનું ભળાય એટલે રમવા જ મળે ડાયરેક્ટ. હવે છોકરા શું રમતા, તમારે ફૂલ વિડીયો જોવો હોય ને તો આ ચેનલ ઉપર મૂકેલો છે, ત્યાં જઈને જોઈ આવજો ને બાકી વિડીયોને લાઈક કરી શેર કરી નાખજો. આજના વિડીયોમાં આટલું જ હતું.
રમતું મેલ્યું નારિયેલ મારી ખોડિયાર માનું રે.